એક માના રૂપમાં મોહની સાથે બહુ ખરાબ રીતે પોતાની જાતને બંધનમાં જોઉં છું.
આપણે ચાલ્યા જઈશું, આપણી પછી પણ બાળકો રહી જશે અને બાળકોને આપણે આવી ઉજ્જડ તપતી ખતરનાક દુનિયામાં છોડીને જઈ રહ્યા છીએ કે તે ઘણી બધી નિમ્ન સ્તરની વસ્તુઓ જે એને ગમે છે એની આહુતિ આપીને એને તે આપવું જે ઉચ્ચતમ છે. માં ઈચ્છે તો મુક્તિ આપી દે બાળકને, અને માં ઈચ્છે તો બાળકને મૃત્યુ કરતાં પણ ખરાબ જીવન આપી દે. સારી માં થવા માટે તમારે ખૂબ સારા મનુષ્ય થવું પડશે.
નમસ્કાર સર. સૌથી પહેલા હું તમને ધન્યવાદ આપવા ઈચ્છું છું સર. મારા જીવનમાં આ સુખ શાંતિ લાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને હું હમણાં થોડા સમયથી તમને સાંભળી રહી છું અને તમારી કેટલાક પુસ્તકો પણ મેં તમારી પાસેથી, એટલે તમે જે લખ્યા છે તે મેં વાંચ્યા છે, પરંતુ હું જેટલી મારી બુદ્ધિથી સમજી શકી તે હું યજ્ઞ સાથે સંબંધિત મારો એક પ્રશ્ન છે, જેમાં તમે યજ્ઞને એક ખૂબ મહત્વપૂર્ણ કામ કહ્યું છે કે જ્યારે આપણે યજ્ઞમાં ઉચ્ચતમ માટે નિમ્ન વસ્તુઓની બલિ આપીએ છીએ, નિમ્ન વસ્તુઓને જાણો જેથી આપણે પછી નિષ્કામ કર્મની તરફ આગળ વધી શકીએ. જ્યારે મેં એના માટે પોતાના વિશે વિચાર્યું તો એક જીવના રૂપમાં વિચારીને અને એક છોકરીના રૂપમાં વિચારીને તો હું વિચારી શકી કે હું યજ્ઞ પોતાના જીવનમાં કેવી રીતે શરૂ કરી શકું. પરંતુ કારણ કે મારી ઓળખ સંપૂર્ણપણે એક મા તરીકેની છે, હું ખૂબ વધારે એમાં સંકળાયેલી રહું છું. એક માના રૂપમાં તો મારા ઘણા બધા જે આખો દિવસના કામ છે તે એક માને સંબંધિત વધારે હોય છે. તો મારા માટે તે એક યજ્ઞમાં એ મા મતલબ એક માના રૂપમાં એક યજ્ઞ શું ભૂમિકા? કારણ કે હું એમાં એક મોહની સાથે બહુ ખરાબ રીતે પોતાની જાતને મતલબ બંધનમાં જોઉં છું અને જો હું એનાથી અલગ થવાનું વિચારું છું તો મને એવું લાગે છે કે હું એક માના કર્મથી, કારણ કે તે તો મારું કર્મ છે ને એનાથી હું હટી રહી છું. તો એક માના જીવનમાં યજ્ઞ કેવી રીતે મતલબ પ્રભાવશાળી હશે કે હું એમાંથી નીકળી શકું?
માનું કર્મ શું છે?
માનું કર્મ પોતાના બાળકને એક યોગ્ય શિક્ષણ આપવું, અને જે અત્યાર સુધી તો અમારું એ હતું કે બાળકને યોગ્ય શિક્ષણ આપવું, એને એક સારી રહેણી કરણી, પરંતુ તમારી સાથે જોડાઈને મને એ જાણ થઈ કે આ નથી. માનું એવું છે કે હું એને એ બાળકને પણ મુક્તિ તરફ લઈ જઈ શકું.
મુક્તિ તો બહુ આગળની વાત છે. હજુ તો બાળક નાનું છે, એટલે અત્યારે આપણે છીએ ને. મુક્તિ માટે માનો જે ધર્મ છે એ છે પોતાના બાળકને દરેક રીતે ઊંચાઈ આપવી. બરાબર છે ને? શારીરિક રીતે તો તમે તેની સંભાળ રાખો જ છો. તમે માં છો તો તેનું ખાવું પીવું અને બીજી તંદુરસ્તીની બાબતો તમે જુઓ જ છો.
અને સાથે હું જે એનું મન છે, જેનાથી મનુષ્યના જીવનનું નિર્ધારણ થાય છે, એનું ધ્યાન રાખવું. આજ માં હોવાના નાતે જો માની ઓળખની જ વાત કરી રહ્યા છીએ આપણે, તો માં હોવાના નાતે આ જ ધર્મ હોય છે ને તમારો? તો જો આપણો ધર્મ છે બાળકને તન અને મન બંને સ્તરે જે ઊંચામાં ઊંચું છે તે આપવું, તો હવે તમે જ કહો, યજ્ઞ શું થયો?
યજ્ઞ મારા હિસાબે પછી એ જ થયો કે એની ઘણી એની સાથે, મતલબ એની કેટલીક ઈચ્છાઓને એ રીતે પૂરી નથી કરવાની જે એને લાગી રહ્યું છે કે આ યોગ્ય છે અને જે મને લાગી રહ્યું છે કે આ યોગ્ય છે.
યજ્ઞ પછી એ થયો કે તે ઘણી બધી નિમ્ન સ્તરની વસ્તુઓ જે એને પ્રિય છે એની આહુતિ આપીને એને તે આપવું જે ઉચ્ચતમ છે. આ જ યજ્ઞ થયો ને? મા અને બાળકના સંબંધમાં, કારણ કે ભાવના બહુ મુખ્ય હોય છે, ગાઢ હોય છે, તો માં ઘણીવાર બાળકને તે વસ્તુ પણ આપી દે છે જે બાળક માટે હિતકર નથી, પણ બાળક એને માંગી રહ્યો છે અને આપણે કહી છીએ બાળક છે તો એને વૃત્તિ છે માંગ, માં એને પૂરી કરી દે છે. યજ્ઞનો અર્થ થયો કે એની સાથે પ્રેમ છે તો એને એ જ આપીશ જે ખરેખર એના માટે સારું અને ઊંચું છે. આ યજ્ઞ થયો. એના માટે જરૂરી શું હશે? એના માટે જરૂરી એ હશે કે સૌથી પહેલાં તમને ખબર હોય કે ઊંચું શું છે એના માટે, અને એ પણ ખબર હોય કે નાની વસ્તુ શું છે, નિમ્ન વસ્તુ શું છે. જો આપણને એ ખબર જ નથી તો યજ્ઞ કેવી રીતે થશે? તો સર્વપ્રથમ આપણે એ જાણવું પડશે કે નાનું બાળક છે, એને હું શું આપું જેનાથી એની જિંદગી ખરેખર સારી બની શકે. મારે એ નથી જોવાનું કે આખી દુનિયાની માઓ પોતાના બાળકોને કેવી રીતે ઉછેરી રહી છે. દુનિયાભરની માઓ પોતાના બાળકોને જેમ ઉછેરે છે, એના કારણે જ દુનિયા આજે એકદમ વિનાશની કગાર પર ઊભી છે ને. અને બાળક છે નાનું, માની લો કે 5 વર્ષનું છે, એને તો પોતાની આખી જિંદગી જીવવાની છે. અને આપણે માં છીએ એની, અને જુઓ આપણે એમના માટે કેવી દુનિયા છોડીને જઈ રહ્યા છીએ. આપણે ચાલ્યા જઈશું, આપણા પછી પણ બાળકો રહેશે, અને બાળકો માટે આપણે આવી ઉજ્જડ, તપેલી અને વિરાન, શુષ્ક અને ખતરનાક દુનિયા છોડીને જઈ રહ્યા છીએ. આવું કામ પ્રેમનું તો ન હોઈ શકે ને? આપણને જ્યારે પ્રેમ હોય છે તો આપણે પોતાના બાળકને કંઈક ઊંચામાં ઊંચી વસ્તુ આપીએ છીએ. જેની સાથે પ્રેમ હોય છે, તમે એની ઉન્નતિ માટે કંઈક બંદોબસ્ત કરો છો. અને વિરાસતમાં જો આપણે એને એક બળતો ગ્રહ છોડીને જઈ રહ્યા છીએ.
તો આપણને પહેલાં ખબર હોવી જોઈએ કે શું છે જે બાળક માટે જરૂરી છે. આપણે એ વાતનું અનુકરણ નથી કરવાનું કે દુનિયાના માતા પિતા કેવી રીતે ઉછેરી રહ્યા છે પોતાના બાળકોને. આપણે આની પર પણ બહુ ધ્યાન આપવાનું નથી કે પેરેન્ટિંગની ટિપ્સ શું આપવામાં આવી રહી છે. આ બધા જે દરેક જગ્યાએ આ તમામ એક્સપર્ટ્સ ઊભા છે ને, તે પેરેન્ટિંગની ટિપ્સ આપી રહ્યા છે. જેની પોતાની જિંદગી બરબાદ છે તે પેરેન્ટિંગની ટિપ્સ બીજાને આપવા આવી જાય છે. તો આપણે એનો ખ્યાલ નથી રાખવાનો. આપણને ખબર છે કે આટલો જે દુનિયા પર નાશ છવાયેલો છે તે એ જ બધા પેરેન્ટ્સ અને એક્સપર્ટ્સના કારણે છે. તો હું બહુ મૌલિક રીતે, કારણ કે મારું બાળક છે, મારું, તો મારી જવાબદારી છે, તો હું બહુ ધ્યાન રાખીને, બહુ ઓરિજિનલ, બહુ મૌલિક થઈને પોતાની જાતને પૂછીશ કે એના માટે ખરેખર શું સારું છે, અને એ વસ્તુ માટે જો જરૂરી છે તો બાકી બધી વસ્તુનો હું કાપ પણ મૂકી શકું છું. હું એ પણ પૂછીશ એના માટે ખરેખર શું ખરાબ છે, અને જે ખરાબ છે જો એને ગમતું પણ હશે અને મને પણ ગમતું હશે તો હું એને પણ હટાવવા તૈયાર થઈ જઈશ. હું એ હદ સુધી જઈશ કે જો મને ખબર પડે કે મારા બાળક માટે મારી જ સંગતિ સારી નથી તો હું પોતાની સંગતિને હટાવવા માટે પણ તૈયાર થઈ જઈશ. જો મને ખબર પડે કે ઘર કરતાં વધારે સારું શિક્ષણ એને કોઈ બહુ સારી સ્કૂલની હોસ્ટેલમાં મળે છે તો હું એને ત્યાં પણ મોકલવા તૈયાર થઈ જઈશ. આ યજ્ઞ થઈ ગયો. અરે, એક નાની વસ્તુ હતી કે હું રોજ એનો ચહેરો જોઈ લેતી હતી, એને ચૂમી લેતી હતી, પોતાના હાથે નવડાવતી હતી, ખવડાવતી હતી. આ નાની વસ્તુ હતી. મેં એની આહુતિ આપી દીધી. મેં તને હોસ્ટેલ મોકલી દીધો, તું જા. આ યજ્ઞ થઈ ગયો મારો. મા હોવાના નાતે. વાત સમજી રહ્યા છો? તો મા હોવું બહુ અસાધારણ કામ છે. હું ઘણા વર્ષો પહેલા, દસકાઓ પહેલા વિચાર્યા કરતો હતો કે કોઈની સાથે એવો સંબંધ હોવો જે તમારા શરીરથી જ આવ્યો છે, કેટલું અદ્ભુત હોતું હશે અને એમાં ખતરો કેટલો વધારે હોતો હશે, કેટલો ખતરો હશે. આપણું જે પહેલું પુસ્તક છપાયું હતું એનું નામ હતું બોધબિંદુ. તે પાતળું એવું પુસ્તક હતું અને એમાં એક અધ્યાય હતો કે માનો અર્થ જાણો અને પોતાને જન્મ આપો. તે વિડિયો પણ કદાચ એ જ શીર્ષક સાથે છે. પછી તે વિડિયો એ પુસ્તકનો એક અધ્યાય બની ગયો હતો. પછી મને તે મુદ્દો હંમેશા એટલો મહત્વપૂર્ણ લાગ્યો કે માને લઈને આપણા ઓછામાં ઓછા 2-3 પુસ્તકો હશે. પિતાઓ સાથે મારે એટલું કંઈ લેવા દેવા નથી, તે નકલી હોય છે. માઓ, માતૃત્વ, તે કારણ કે પ્રકૃતિએ જે આ સંબંધ છે ને મા અને બાળકનો, એ બહુ જબરદસ્ત બનાવ્યો છે. મા ઈચ્છે તો મુક્તિ આપી દે બાળકને, અને મા ઈચ્છે તો બાળકને મૃત્યુ કરતાં પણ ખરાબ જીવન આપી દે. અને મોટાભાગની માઓ શું કરે છે તે તો સ્પષ્ટ જ છે. તમે જુઓ દુનિયાની હાલત. ઠીક છે તો.
આ એક ખૂબ ખૂબ નાજુક કામ છે જેને ખૂબ ધ્યાનથી કરવું. સારી માં બનવા માટે તમારે બહુ સારા મનુષ્ય બનવું પડશે. અને સારું એટલે આત્મજ્ઞાની. સારાપણાની બીજી વ્યાખ્યા તો હોતી નથી. અને આ જે શબ્દ હોય છે ને, કોમન સેન્સ કે નોર્મલ, એનાથી બહુ દૂર રહો. આ તો બહુ નોર્મલ વાત છે. બધા બાળકો ગેમ રમે છે, મારું બાળક પણ રમે છે વિડીયો ગેમ. બધા બાળક કાર્ટૂન જુએ છે, મારું બાળક પણ જોઈ રહ્યું છે. આ એક સારી માની નિશાની નથી કે તે જે નોર્મલ છે એને જ ચાલવા દે. નોર્મલની જ તો આહુતિ આપવાની છે. બધાના બાળકો જ્યારે નાના હોય છે તો વાળ ખેંચે છે, નખ મારે છે, થોડા હિંસક, ઉપદ્રવી હોય છે. મારું બાળક પણ છે તો એમાં શું થઈ ગયું? આ તો સામાન્ય વાત છે. આપણને નોર્મલ સાથે શી લેવા દેવા? સૌથી વધારે નોર્મલ તો દુઃખ છે. જો દરેક વસ્તુ જે નોર્મલ છે તમે એને સ્વીકાર કરી રહ્યા છો, તો પછી તમારે તમારા બાળક માટે દુઃખનો પણ સ્વીકાર કરવો પડશે.
આચાર્યજી, આમાં મારો એક પ્રશ્ન હતો કે મેં જ્યારથી તમને સાંભળવાનું શરૂ કર્યું તો આત્મા અવલોકન, મારા દિમાગમાં પહેલા આ વાત આવી. તમે ઘણા બધા સત્રોમાં આ કહ્યું છે કે સૌથી પહેલા તમારે પોતે યોગ્ય થવું પડશે, ત્યારે તમે એક યોગ્ય મનુષ્ય બનીને બીજા માટે પણ સાચા નિર્ણય લેશો. તો પરંતુ મેં પોતાની જાતને હંમેશા એક ઓળખમાં જોઈ છે. હંમેશા, મતલબ જો હું આત્મા અવલોકન પણ કરવા બેઠી છું તો મારું જે અવલોકન છે તે કોઈ, મતલબ કોઈ સંબંધથી થઈ રહ્યું છે. હું આમ શુદ્ધ અહમમાં નથી જઈ શકતી. તે એક પ્રક્રિયા છે કે પછી તે મારું પણ અવલોકન સાચું.
આ એકદમ બરાબર છે. અહમ, શુદ્ધ અહમ કંઈ હોતું પણ નથી. શુદ્ધ અહમ કંઈ નથી હોતું. અહમ હંમેશા કોઈની સાથે સંબંધમાં જ હોય છે. તો તમે એ સંબંધને જ જો પરખશો તો જ અહમની ખબર પડે છે. શુદ્ધ અહમ કઈ વસ્તુ હોય છે? શુદ્ધ જ થઈ જાય તો આત્મા થઈ જશે ને? અહમ ક્યાં રહેશે પછી? અહમ જે હું છે, હું તે હંમેશા કોઈની સાથે સંબંધમાં હોય છે ને? હું અત્યારે કંઈક બની બેઠો છું, તમે પણ અત્યારે કંઈક બનીને બેઠા છો. થોડી વાર પછી તમે કંઈક બીજા થઈ જશો. ક્યારેક તમે ખાવાનું ખાઈ રહ્યા હશો તો ખાવા સાથે સંબંધ છે તમારો. હું ક્યારેય એવો નથી હોતો કે એનો સંબંધ નથી. અને જે સંબંધ છે એ જ એનું એ સમયનું સત્ય છે, એની વાસ્તવિક ઓળખ હોય છે. તો તમે જે પણ કરી રહ્યા છો, જેની સાથે પણ તમારો સંબંધ બનેલો છે, ખોરાક સાથે, કપડાં સાથે, કોઈની સાથે વાત કરવામાં, એ વસ્તુને જોવાની છે કે સંબંધ અત્યારે કેવો ચાલી રહ્યો છે, કઈ ભાવના ઉઠી રહી છે, કઈ કામના છે. ખોરાકને લઈને શું કામના છે, શું ભાવના છે? જલ્દીથી બનાવી દઉં, સ્વાદિષ્ટ થઈ જાય એટલે તેલ વધારે નાખી દઉં. આજ તો બધી વસ્તુ જોવાની છે.
અને જ્યારે એકની સાથે, જો આપણો એકની સાથે સંબંધ સાચો હોય છે, તો શું આપણા બાકી બધા સાથે પણ સંબંધો સાચા હોય છે?
એકદમ, એકદમ. બસ એમાં મુશ્કેલી એ છે કે તે જે સાચો શબ્દ છે તે સાચું આપણી છબીઓ સાથે મેળ નથી ખાતું. ઉદાહરણ માટે, હું આને પકડીને બેઠો હતો, આ કચરો છે અને મારો બહુ સાચો સંબંધ થઈ ગયો છે એની સાથે. ઠીક છે? આ રસ છે, આ ફળનો તાજો રસ છે. તો બિલકુલ બરાબર કહ્યું તમે, જ્યારે સંબંધ સાચો હોય છે તો બધાની સાથે બરાબર થવા લાગે છે. તો એની સાથે મારો સાચો સંબંધ થઈ ગયો. તો સાચાનો અર્થ શું થશે? સાચાનો અર્થ થશે આ. અને સંબંધ મારો સાચો થવા લાગ્યો. અને આ શું છે? કચરો. તો અહીં સાચાનો શું અર્થ થશે? આ શું કર્યું? ફેંકી દીધો. તો સાચાનો અર્થ એ નથી હોતો કે સ્વીકાર કરી લીધું. સાચાનો અર્થ એ થાય છે કે જે શ્રેષ્ઠ હતું એને અપનાવી લીધું. અને સાચાનો અર્થ થાય છે કે જે કચરો હતો એને ફેંકી દીધું. તો કચરો પૂછે, આ તે શું કર્યું? તો કચરાને જવાબ આપવાનો છે, હવે મારો તારો સંબંધ સાચો છે. પહેલાં અમે તને દિલથી લગાવીને રાખ્યો હતો અને તું છે કચરો, તું છે કચરો. અમે તને દિલથી લગાવી રાખ્યો હતો, તે સંબંધ ખોટો હતો. હવે મારો તારો સંબંધ સાચો છે. હવે કચરાને અમે કચરાને જગ્યા આપી દીધી, અમે તને ફેંકી દીધો.
ખૂબ ખૂબ ધન્યવાદ, આચાર્યજી.